આજે આપણે ત્રીજી આજ્ઞા વિશે વાત કરીશું, મા કર્મ ફળ હેતુ ભૂ. એનો મતલબ એમ છે કે આપણે જ્યારે કોઈ પણ કર્મ કરીએ છીએ તે ફળની આશાએ કરીએ છીએ, પણ ચોક્કસ પરિણામ નજર રાખીને આપણે કરીએ છીએ, પણ આપણા ધાર્યા મુજબ પરિણામ આવતું નથી એટલે તે કર્મ આપણે નિષ્ફળ ગણીએ છીએ. હકીકતમાં કોઈ કર્મ નિષ્ફળ હોતું જ નથી, બધાય કર્મ સફળ જ હોય છે, પણ એ આપણા ધારણા પ્રમાણે ના આવ્યું એટલે આપણે એને નિષ્ફળ ગણીએ છીએ. માનો કે કોઈ પણ કર્મ બે પરિણામ હોઈ શકે, સફળતા અગર નિષ્ફળતા, બરાબર? તેનું ફળ તો તમને મળવાનું જ, પણ કર્મનું સફળ થાય એ લેટ પણ થાય ને વહેલું પણ થાય. એમાં એવું ના હોય કે આજે જ વાવ્યું ને આજે જ ઉગી જાય એમ, એવું કોઈ દિવસ બને નહીં એમ. કર્મ કરવાની શરૂઆત અને કર્મ કરતી વખતે જો તમે કર્મ પૂરું થયા પછી પણ જો તમે માત્ર માત્ર ફળ ઉપર જ આશા રાખીને બેઠા હશો તો કર્મ જે થવું જોઈએ તે એવું થશે નહીં ને તેટલા ઉત્તમ પ્રકારનું થાય નહીં. તેના પરિણામ તેનું ફળ તમારી ધારણા ધારણા પ્રમાણે આવે મુજબ આવે નહીં. ભગવદ્ ગીતામાં કહ્યું છે, આજ્ઞા કરી છે, હેતુ ભૂ, માત્ર કર્મ ફળનું હેતુ ધ્યાનમાં રાખીને તે કરો. તે કર્મ જે પણ કંઈ પણ કર્મનું ફળ આવે તેથી તમને લાભ થાય એટલું જ નહીં, તેનાથી નુકસાન જ થાય. પણ આ વાત બહુ જ સૂક્ષ્મ દ્રષ્ટિએ સમજવા જેવી છે. જો તમારી ધારણા કરતાં ફળ ખરાબ મળે અગર ઓછું મળે તો પણ નુકસાન થાય. એક, તમને મનમાં અત્યંત ગ્લાનિ થવાની. બે, તમારું મન ડહોળાઈ જવાનું. ત્રણ, ઈશ્વર ઉપર ન્યાય બુદ્ધિ વિશે તમને મનમાં શંકા ઉપજવાની. ચાર, મને કર્મ કરતા નથી આવડતું એવી હીનતા ભાવના ઊભી થવાની. પાંચ, ઈશ્વર આગળ હું લાચાર છું ચાર છું તેવો ભાવ પેદા થવાનો. હવે કર્મ કરવાનો કોઈ અર્થ નથી એવી નિરાશા જન્મવાની. સાત, અને તેમાંથી કર્મ છોડી દેવાની વૃત્તિ ઉઠવાની.
અને જો કર્મ ફળ તમારા ધારણા પ્રમાણે અગર ધારણા કરતાં અનેક ગણું સારું મળ્યું તો પણ કર્તવ્ય શક્તિ પર તમારો અહંકાર પેદા થવાનો. એક, પોતાના કર્તવ્ય શક્તિ ઉપર માટે અહંકાર પેદા થવાનો. બે, મળેલ ફળના લીધે અભિમાન થશે. હું ત્રણ, હું ધારું તેવું પેદા કરી શકું છું તેવો ગર્વ થવાનો. ચાર, ભવિષ્યમાં જે થનારા બીજા કર્મોમાં રાખવી જોઈતી કાળજી ઘટી જવાની. આમ બંને પ્રકારે નુકસાન જ થાય. એટલે ફળ આપ્યા સિવાય રહે નહીં. તે ફળ ભોગવતા તમારે તમારા મનનું સમત્વ ગુમાવી બેસો તમે. મનની સમતુલા તમે ગુમાવી બેસો. એટલે સમત્વ યોગ ઉચ્ચતમ યોગ કહે છે ભગવાનની ગીતામાં. એટલે ભગવાનની ગીતામાં સમત્વ યોગ કહે છે. મનની સમતુલા પ્રસન્નતા ગુમાવી નહીં, એમ પ્રસન્નતાને ગુમાવી નહીં. અને પ્રસન્નતા તમે ગુમાવી બેસો એ મોટામાં મોટું નુકસાન છે. મા ફલેષુ કદાચન અને મા કર્મ હેતુ ભૂ. માનો કે આજ્ઞા અર્થ પણ ઊંડાણપૂર્વક છે. કર્મ આંખો મીચીને તમે ધીબે રાખો એવું નથી કીધું. કર્મ સમજી વિચારી બુદ્ધિ વાપરી કર્મ કરો. વ્યવહારોમાં ઉપયોગી થાય તેવો કર્મનો અર્થ ઘટાડવો જોઈએ. કર્મ કરતાં પહેલાં અને ફળનો ખ્યાલ તો રાખવો જ પડે. દાખલા તરીકે કોઈ પણ ખેડૂત હોય, ખરા ઉનાળામાં જ્યાં પાણી બિલકુલ ના હોય, એવી સગવડ ના હોય તેવી તદ્દન ઉચ્છલ જમીનમાં ધોમધમકા તાપમાં બળી જવાય તેવામાં તમે કર્મનો ફળનો વિચાર નહીં કરો રાખો તો કર્મનું ઉત્તમ ફળ તમને પ્રાપ્ત થાય. સમજણપૂર્વક પુરુષાર્થ ફળ પ્રાપ્ત થાય નહીં. અને સમજણપૂર્વક પુરુષાર્થ તો કરવો જ જોઈએ. પછી ભલે તે ફળનો ઉપદેશ અર્થ એવો નથી કે ફળ ઉસેટી દેવું. કર્મનું ફળ ના મળવું જોઈએ અગર ના લેવું જોઈએ એવું નથી. ગીતામાં કહ્યું છે, કર્મનું ફળ આપ્યા સિવાય છોડશે નહીં. મારે કર્મ કરવું જોઈએ તો નથી એવું કોણ કહે છે? ચોર, વ્યભિચાર, દુષ્કર્મ કરનાર એમ કહે મારે કર્મનું ફળ પાપ દુઃખ જોઈતું નથી, ને તે ના ચાલે. કર્મ તો ફળ આપે જ અને ભોગવવું જ પડે. માટે તે ફળ મળશે તો જ કર્મ કરીશ એવા ખોટા ભ્રમ ભટકાવ નહીં. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. VIJAY.J. PATEL ચેનલને સબસ્ક્રાઈબ કરજો.